SURAT લિંબાયત રામબાઈ ચોક વિસ્તારમાં હાથમાં ચપ્પુ લઈને આતંક મચાવનાર ત્રણ લુખાઓની પોલીસે શાન ઠેકાણે લાવી દીધી છે. પોલીસે જાહેરમાં સરઘસ કાઢીને માફી મંગાવી હતી. સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી. લીંબાયત વિસ્તારમાં આવેલા રમાબાઈ ચોકમાં યુવક આતંક મચાવી રહ્યો હતો. આરોપી દ્વારા જાહેરમાં છરો લઈને લોકોને ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. હાથમાં છરો લઈ લોકોને બતાવનાર શબીર નામનો આરોપી ઇશક શેખ અને નવાઝ સાથે મીઠી ખાડી વિસ્તારમાં રહે છે અને બપોરના સમયે હાથમાં છરો લઈ આ વિસ્તારમાં ફરી રહ્યો હતો અને લોકોને ધમકી આપી રહ્યો હતો. આ દરમિયાન સમીર પઠાણ પોતાના મિત્ર સાથે ઊભો હતો ત્યારે શબીર છરો લઈને ત્યાં આવ્યો. સમીરે તેને જવા માટે કહ્યું, પરંતુ તેણે સમીર ઉપર હુમલો કરી દેતા ઈજાગ્રસ્ત થયો હતો. તેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે આરોપી શબીરની બહેન સમાધાન કરવા માટે ત્યાં પહોંચી હતી અને શબીરને સમજાવી રહી હતી, ત્યાં તેણે પોતાની જ બહેન ઉપર પણ હુમલો કર્યો હતો. આરોપીની બહેનના જણાવ્યા મુજબ તે નશો કરે છે અને અવારનવાર આવી રીતે લોકોને ધમકીઓ આપે છે. આ ગુનામાં લીંબાયત પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે તે જ વિસ્તારમાં જાહેરમાં સરઘસ કાઢી માફી માંગી હતી અને સ્થાનિકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.